બધાને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. ફરીવાર મારા વાલા આ વિડીયો બધાય લોકો ખાસ જોજો. બધાયને ઘણી જગ્યાએ જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવે, જન્મકુંડલીનું પરામર્શ કરાવે અથવા તો ઘણી જગ્યાએ જાય ત્યારે બધાયને એવું કહેવામાં આવે કે ભાઈ તમારે સૂર્ય નડે છે, તમારે ચંદ્ર નડે છે, તમારે મંગળ નડે છે, તો આમની પ્રોપર આ બધું વિધિ વિધાન કરવું પડે. પણ મારા વાલા નવગ્રહો આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર સમાયેલા છે. જો એને તમે ફોલો કરી લ્યો ને તો હું એવું માનું છું તમને નવગ્રહોની પીડામાંથી મુક્તિ મળે. જેમ કે પહેલા નંબર ઉપર કયો ગ્રહ આવે? સૂર્ય. તો જે વ્યક્તિને સૂર્ય નડતો હોય એવા વ્યક્તિઓ એમના પપ્પાનું સન્માન કરે, એમના પિતાને નિત્ય વંદન કરે, એવા વ્યક્તિઓને સૂર્ય ન નડે. જે વ્યક્તિને ચંદ્ર નડતો હોય એવા વ્યક્તિઓ એનું માતાનું સન્માન કરે, માતાને નિત્ય વંદન કરે તો ચંદ્ર એને શુભ ફળ દેવા માંડે. પછી આવ્યો મંગળ. મંગળ જે વ્યક્તિઓને પીડા આપતો હોય એમના ભાઈની સાથે સંબંધો સુધારી નાખે, ભાઈની સાથે સંબંધો સારા કરી નાખે, એટલે મંગળ નડતો બંધ થઈ જાય. પછી આવ્યો બુધ. જે પણ વ્યક્તિઓને બુધ નડતર રૂપ હોય બસ કાંઈ કરવાનું નથી, વાણીને પવિત્ર કરી નાખો, બીજાઓને કઠોર શબ્દ ન કયો, બીજાઓને દુઃખ લાગે એવા શબ્દ ન કયો, એટલે બુધ આપોઆપ સુધરી જાય. પછી આવ્યો ગુરુ. તો ગુરુ મારા વાલા ધાર્મિક કાર્યો છે, જે કાંઈ સાધુ સંતો હોય, જે કાંઈ બ્રાહ્મણો હોય, આમનું સન્માન કરો, સાધુ સંતોનું સન્માન કરો, બ્રાહ્મણોનું સન્માન કરો, ધાર્મિક કાર્યોની અંદર પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ રહ્યો એટલે ગુરુ ન નડે. પછી આવ્યો શુક્ર. ઘરની અંદર સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ અને જે ઘરની અંદર સ્ત્રીઓનું સન્માન થતું નથી એ ઘરની અંદર લક્ષ્મીજી કોઈ દી વાસ ન કરે. તો ઘરની અંદર સ્ત્રીઓનું સન્માન થાય, સારા કપડાં પહેરવા, લક્ઝરીસ લાઈફ જીવો તો તમારો શુક્ર પણ સારો થઈ જાય. પછી આવ્યો શનિ. તો જે વ્યક્તિઓ નોકર વર્ગ છે, આપણા ઘરની અંદર કામ કરે છે, લેબર વર્ગ, નોકર વર્ગ જે કાંઈ છે અથવા તો હેન્ડીકેપ માણસો છે, આમની પણ સેવા કરવી, સન્માન કરવું, આમનો સત્કાર કરવો, એટલે આપોઆપ શનિ સુધરી જાય. પછી આવ્યો રાહુ. તો રાહુને સુધારવો હોય તો અનએથિકલ એટલે જે અનૈતિક કાર્યો આપણા શાસ્ત્રોમાં બતાવેલા છે, અનૈતિક કાર્યો જો આપણે ન કરીએ અને આપણા દાદા હોય તો દાદાનું સન્માન કરીએ તો 100% રાહુ પણ સુધરી જાય. અને અંતે આવ્યો કેતુ. કેતુ શું કહેવા માગે છે? તમે વિરક્ત થઈ જાઓ. હે, તમારા જે નાના છે, તમારા જે નાની માં છે, આમનું સન્માન કરો, મોસાળનું સન્માન કરો, એટલે તમારો કેતુ સુધરી ગયો. એટલે કહેવાનો મારું તાત્પર્ય, ભલે વિધિ વિધાન 100% આપણા શાસ્ત્રમાં બતાવવા જરૂરી છે, પણ વિધિ વિધાન જો ઘણી વખત કેવું હોય, અમુક માણસો પાસે વિધિ વિધાનની કેપેસિટી ન હોય તો આ જે નવગ્રહોને લાગતા કારક તત્વો છે એને જીવનમાં અપનાવી લે, એને ફોલો કરી લે, તો હું એવું માનું છું એને નવગ્રહની વાઇબ્રેશનમાંથી મુક્તિ મળે. બધાને જય ગણેશ, જય ભોળાનાથ.